ઓમ નમઃ શિવાય થી શરૂઆત કરીએ. ભારતની પાવન ભૂમિ પર અનેક દેવસ્થાનો છે, પણ જ્યારે વાત થાય ભગવાન શિવના જ્યોતિર્લિંગોની, ત્યારે પ્રથમ સ્થાન છે સોમનાથ મહાદેવનું. આજે હું તમને જે કહીશ એ કોઈ કલ્પિત કથા નથી, એ છે ભક્તિ, શાપ, તપસ્યા અને પુનર્જન્મની અનોખી વાર્તા. ચાલો સમયના પાંખે બેઠા થઈએ અને પાછળ ચાલીએ એ યુગમાં જ્યારે ચંદ્રદેવે ભગવાન શિવને પધરાવ્યા હતા. શાપગ્રસ્ત ચંદ્રદેવ અને ભગવાન શિવની કૃપા. ચંદ્રદેવ, જેમને આપણે દરેક રાત્રે આકાશમાં ચમકતા જોઈએ છીએ, એ બ્રહ્માજીના પુત્ર હતા. દક્ષ પ્રજાપતિએ પોતાની સત્તાવીસ પુત્રીઓ ચંદ્રદેવને પરણાવી હતી, જે આપણા નક્ષત્ર તરીકે ઓળખાય છે. પણ ચંદ્રદેવ માત્ર એક પત્ની રોહિણી પર જ વધુ પ્રેમ કરતા. બાકી છવ્વીસ પત્નીઓ દુઃખી રહી. તેઓએ પિતા દક્ષ પ્રજાપતિ પાસે ફરિયાદ કરી. દક્ષ પ્રજાપતિએ ચંદ્રદેવને સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ ચંદ્રે પોતાનું વર્તન નહીં બદલ્યું. અંતે દક્ષે ગુસ્સે થઈને ચંદ્રદેવને એક ભયાનક શાપ આપ્યો. તપસ્યા અને શિવજીનો અવતાર. ચંદ્રદેવ પશ્ચિમ તટે આવેલા સૌરાષ્ટ્ર પ્રદેશના વેરાવળ ખાતે આવેલા કિનારે પધાર્યા, જ્યાં તેઓએ તપ શરૂ કર્યું. તેમણે વર્ષો સુધી માત્ર એક જ મંત્રનો જાપ કર્યો: યા નમઃ શિવાય, યા નમઃ શિવાય. વર્ષો સુધી દિવસ અને રાતના ભેદ વિના ભક્તિમાં લીન રહી. ચંદ્રદેવ પાણી પણ ન લેતા, માત્ર શ્વાસે શિવનું સ્મરણ કરતા. તેમની ભક્તિ જોઈને ભગવાન શિવ પ્રગટ થયા. શિવજીની કૃપાથી ચંદ્રદેવને શાપમાંથી મુક્તિ મળી. શિવજીએ કહ્યું, હે ચંદ્રદેવ, હવે તું ફરી તેજસ્વી થશે. તું દરેક માસે પંદર દિવસ ક્ષીણ અને પંદર દિવસ પૂર્ણ બનશે. આ રીતે તારું ચક્ર ચાલશે, જેમાં વિશ્વને ઉજાસ મળશે અને તું ચાંદ તરીકે પૂજાતો રહીશ. ચંદ્રદેવ ધન્ય થયા અને એ સ્થાન પર ભગવાન શિવનું જ્યોતિર્લિંગ પ્રગટ થયું, જેને સોમનાથ કહેવામાં આવ્યું. સોમ એટલે ચંદ્ર, નાથ એટલે અધિપતિ, અર્થાત ચંદ્રના સ્વામી ભગવાન શિવ. સોમનાથ મંદિરનો ઇતિહાસ અને તબાહીથી પુનર્જન્મ. સોમનાથ જ્યોતિર્લિંગના ભવ્ય મંદિરને ઇતિહાસમાં અનગણ્ય હુમલાઓનો સામનો કરવો પડ્યો. મુંબઈના મુહમ્મદ ગઝનીએ એક હજાર પાંચીસમાં આ મંદિર પર આક્રમણ કર્યું. એ સમયના પંડિતો અને ભક્તોએ મંદિરની પૂજા દરમિયાન પોતાનું જીવ પણ અર્પણ કર્યું. મંદિર તોડી પડાયો, ધ્વંસ થયો, પણ લોકોની ભક્તિ કદી ન તૂટી. મંદિર કેટલાય વખત તોડાયો, પણ એ તેટલાય વખત ફરી ઊભું થયું. જેમ કે ભગવાન શિવની શક્તિ છે, વિનાશ પછી પુનર્જન્મ. તેમજ સોમનાથ ફરીવાર ભવ્ય રૂપે આજ પણ દડ્યું છે અરબ સાગરના તટે, જ્યાં સમુદ્ર પણ ભક્તિની તરંગો સાથે આરતી કરે છે. સોમનાથ આજે આશ્ચર્ય અને આસ્થા. આ મંદિર આજના યુગમાં પણ ભક્તો માટે શક્તિનું પ્રતીક છે. એક એવી જગ્યા કે જ્યાં તમે ઊભા રહો તો સામે માત્ર સમુદ્રનો અનંત વિસ્તાર અને મંદિરનો ત્રિશૂલ દેખાય. એટલે કહેવાય છે,
જ્યાં શિવ હોય ત્યાં શાંતિ હોય. જ્યાં સોમનાથ હોય ત્યાં ક્યારે અંધકાર રહેતો નથી. અંતમાં સંદેશ: ભગવાન શિવના ભક્તે ભલે શાપગ્રસ્ત બની જાય, પણ ભક્તિ સાચી હોય તો ભગવાન જ પોતે આવે છે ઉદ્ધાર માટે. તમે પણ જીવનમાં કોઈ સંકટમાં હો, કોઈ દુઃખમાં હો, તો પણ માત્ર ઓમ નમઃ શિવાયનો જાપ ચાલુ રાખો. ભગવાન શિવ જરૂર સાંભળશે.